પોદ્દાર ઇન્ટરનેશનલ સ્કૂલમાં ધોરણ સાતના એક વિદ્યાર્થીએ ક્લાસમાં ભણતા અન્ય વિદ્યાર્થીને બેન્ચ પાસેથી હટવા માટે ખભા ઉપર હાથ મૂકીને ટકોર કરી હતી, જેના કારણે તેને ઉશ્કેરાઈને એક વિદ્યાર્થીના ચહેરા ઉપર નખ માર્યા હતા. આ ઘટનામાં થયેલા આક્ષેપો બાદ તપાસ કાર્યવાહી થઈ રહી છે. આ સમગ્ર મામલે જિલ્લા શિક્ષણાધિકારી મહેશ પાંડેને પૂછાતા તેઓએ સમગ્ર મામલે પ્રતિક્રિયા આપી હતી અને જણાવ્યું હતું કે જરૂર પડે સરપ્રાઇઝ ચેકિંગ કરવામાં આવે, વાલીઓ પણ પોતાના સંતાનોની સ્કૂલ બેગ ચેક કરે. પોદ્દાર સ્કૂલની આ ઘટનાને ચિંતાજનક હોય તપાસ કરવામાં આવશે તેમ કહ્યું હતું. સાથે જ વાલીઓ વિદ્યાર્થીઓની દૈનિક કામગીરી ઉપર ધ્યાન રાખે તે જરૂરી હોવાનું જણાવ્યું હતું.
આપના ઇલેક્ટ્રોનિક અને પ્રિન્ટ માધ્યમના મીડિયાથી મને પણ જાણવા મળેલ છે કે પોદાર સ્કૂલમાં આવી ઘટના બનેલ છે. આવી જાણ થતાં જ તે ટીપીઓ શ્રી વાઘોડિયાને તપાસના આદેશ આપી દીધેલ છે. ટીપીઓ વાઘોડિયા તપાસમાં ગયેલ છે અને સમગ્ર ઘટનાને લઈને એના અહેવાલની રાહ જોઈએ છીએ. જો આવી કોઈ પણ ઘટના હશે તો સહેજ પણ સાખી નહીં લેવાય. શાળા વિરુદ્ધ કડકમાં કડક પગલાં લેવામાં આવશે અને ખાસ તો પ્રાથમિક માહિતી સાથે બાળકો સાથે ઝપાઝપી થઈ એવું જણાય છે. સમગ્ર અહેવાલ તપાસમાં છે.